નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ કમળાઈ પ્રાકૃતિક ફાર્મ, શ્રી શ્રી કમળાઈ પ્રાકૃતિક ફાર્મમાં આવેલી એ રેવતી ગૌશાળા.
રેવતી ગૌશાળા.
આ રેવતી ગૌશાળા જે છે એ એના દ્વારા એ ખેડૂત મિત્રો માટે જે વિના મૂલ્યે એ ગાય સુધરે, ગાયનું જે છે સંવર્ધન થાય, ગીર ગાય જે છે એ લોકો સુધી પહોંચે એના માટે અમારા વનરાજસિંહ જે છે એ સતત ને સતત એ મહેનત કરતા હોય છે. ત્યારે મિત્રો, આજે એમના પાસે એમના ગૌશાળાની મિત્રો આપણે મુલાકાત લઈ રહ્યા છીએ અને સાથે સાથે જે આ જે નંદી છે, જે મોહન જે પાળિયાદથી લાવેલા છે, તો એમના જ વિશેની વાત એ આપણે ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરશું. આપનો પરિચય આપીને ત્યારબાદ આપ ગૌશાળા જે છે શા માટે શરૂ કરી, ગૌશાળાની અંદર જે છે એ કેવી રીતના દૂધ, ઘી અને એનું છાશનું વિતરણ કરવામાં આવે છે અને સાથે સાથે આ ગાયો જે છે એને જે સંવર્ધનની જે વાત કરવામાં આવે છે એની વાત અમારા ખેડૂત મિત્રોને કરો.
મારું નામ છે વનરાજભાઈ માણાભાઈ કામળિયા, રેવતી ગૌશાળા શ્રી કમળાઈ કૃપા પ્રાકૃતિક ફાર્મ. પ્રાકૃતિક ખેતી કરું છું, એની સાથે ગૌપાલન કરું છું. ગૌપાલન હું નથી કરતો, પણ ટૂંકમાં આપણું એની ઉપરથી હાલે છે એમ.
હા હા હા
તો અત્યારે છ સાત ગાયું છે અને અમે એક નંદી લાવ્યા છે મોહન, ગયા વર્ષે બારમા મહિનામાં લાવ્યા હતા. એક વર્ષને એકાદ બે મહિના થયા છે ત્યારથી લાવ્યા પછીનું ચાલી એક ગાવું એનાથી ફળ્યું છે.
હા હા હા
એમાં દસ બાર વૈયાણ્યું છે, એનું રિઝલ્ટ છે.
હા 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 હા
ટૂંકમાં એ માટે લાવ્યા કે ભાઈ ગીર ગાઉનું સંવર્ધન થાય, સારો
હા હા હા
જે ઓલાદ છે એ સુધરે, તો જેથી કરીને ખેડૂતો છે એ વાછડી કે વાછડા રખડતા મૂકે એ મૂકવાનો પ્રશ્ન કોઈ નો.
હા હા હા
એ માટે અમે પરવડીથી લાવ્યા હતા ગયા વર્ષે, પરવડીવાળા લાવ્યા હતા પાળિયાદથી.
બરાબર. હા હા હા
ટૂંકમાં બહુ શાંત અને સરળ ખૂટ છે અને આની વાછડીઓ આવી છે, રિઝલ્ટ એકદમ હાઈ ક્લાસ છે એમ.
બરાબર છે. હા હા હા
દેશી ગા હોય તો રિઝલ્ટ હોય સો ટકા ગીરનું છે.
હા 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 હા
એ માટે લાવ્યા હતા કે ભાઈ ગાવું સુધરે, અને આપણે આનું કોઈ એવો સાર નથી કે ભાઈ કોઈ ગા લઈને આવે કે આ લઈ ગયેલા, એવું કાંઈ છે નહીં.
હા હા બરાબર.
આપણે એક સેવામાં એટલે સેવાના ભાવનાથી લાવ્યા કે ભાઈ ગાવું જેમ બને એમ હાર્યું થાય તો કોઈ રેડિયું ને રખડતું ન મૂકે ને વંશ વેલો સુધરે. અને ખેડૂતોને હારી દૂધ દેતી ગાય થાય તો કોઈને કાઢવાનું મન થાય નહીં, એમાંથી એનો ઘર પરિવારનું સંચાલન હાલે.
હા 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 ન થાય. હા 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 હા
ઘી દૂધ વેચે તો એના પરિવાર છે આખું શુદ્ધ ખાય.
બરાબર છે. અહીંયા રેવતી ગૌશાળામાં જે છે કેટલી ગાયો છે અને એ ગાયોનું જે છે સંવર્ધન કેવી રીતનું કરવામાં આવે છે?
અત્યારે તો આપણી પાસે કુલ મોટી સાત ગાયું છે, એમાં નાની બે ત્રણ વાછડિયું છે, બે ત્રણ બળદ છે.
મોટી સાત ગાયો છે. હા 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 હા
અત્યારે ચાર પાંચ ગાયું દોવા દે છે. આપણે ઘી બનાવીએ છીએ અને ઘી વેચીએ છીએ.
ઘી બનાવો છો અને ઘી બનાવીને વેચો છો. ઘી જે છે એના કેવી રીતના ભાવ છે, કેવી રીતનું ઘી મળી રહે?
ઘીના એવરેજ ભાવ અમે મૂકીને બાવીસો રૂપિયા કિલાના અત્યારે એવરેજ ભાવ મૂક્યો છે કે ભાઈ ત્રીસ લીટર દૂધ હોય ને ત્યારે એક કિલો ઘી થાય, એટલે સિત્તેરના ભાવે બસો એટલે એકવીસો રૂપિયાનું ઘી ને સો રૂપિયા મજૂરી, એટલે કેમ કરીને બાવીસો રૂપિયા અત્યારે આપણે ઘી બાવીસો રૂપિયાના ભાવનું વેચીએ છીએ.
હા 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 બરાબર છે. મિત્રો, આ જે છે નંદી મોહન છે અને આ નંદી મોહન દ્વારા એ એનું ગીર ગાય એ વાસળી એ મિત્રો આપણે આગળ જે છે એ ફાર્મની અંદર જોઈ છે. ખૂબ સરસ મજાનો આ નંદી શાંત આનું પાળિયાદ જે છે આપણી જે જગ્યા છે ત્યાંનો જે છે આ ખૂંટ છે અને ખૂબ સરસ મજાનું જે છે એ બ્રીડિંગ અહીંયા જે છે એ કરી રહ્યા છે. વનરાજસિંહ, આ દ્વારા જે છે ચાલીસ ગાયો અહીંથી જે છે અત્યારે ઓલરેડી જે છે એ આનાથી ફેળવવામાં આવી છે. એમાંથી વહિયાણી કેટલી છે અને કેવી રીતના જે છે?
વૈયાણી આઠ દસ વૈયાણી છે, એમાં છ કે સાત વાછડીઓ વાળી છે, એકાદ બે વાછડા છે.
હા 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 હા
અમારી અહીંયા ગાઉ ત્રણ વૈયાણીઓ છે, એમાં બે વાછડીઓ છે ને એક વાછડો છે.
હા, બરોબર છે. ખેડૂત મિત્રો એ જે છે એ ગૌશાળા બાબતે વાત કરવામાં આવે તો કઈ બાબતોનો ખ્યાલ રાખવો જોઈએ એ અમારા ખેડૂત મિત્રોને વાત કરવાની
ગૌશાળા બાબતે અત્યારે જ કેવું છે, કેમ કોઈ પણ ધંધો તમે કરો એટલે પહેલાંમાં એમાં સીધું પ્રોફિટ થઈ જતું નથી.
નથી.
અમે વર્ષ દોઢ બે વર્ષ તો આ બધી નાની નાની વાછડી જ ઉછેર્યું છે.
બરાબર છે. હા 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 હા
ત્રણેક વર્ષની છે, આ કોઈ ચાર વર્ષની છે.
હા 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 બરાબર.
અત્યારે એનું પ્રોડક્શન હજી ટૂંકમાં જે એનો ખર્ચો છે એ મુજબ નથી એમ.
હા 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 હા
તો એમાં તમારે થોડોક લાંબો સમય સુધી વાટ જોવી પડે કે ભાઈ એમાં આપણે નફો કરશું એમ.
હા હા બરાબર છે.
સીધો નફો આમાં નથી.
સીધો નફો નથી.
અત્યારે અમારે ચાર ગાઉ દોવા દે છે, મહિને પચીસ હજારનું ખાણ થાય છે. એમાં ઘીનું પ્રોડક્શન એટલું બધું અત્યારે નથી.
હા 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 હા
પણ આની તમે ઘણા છે આયામ એમ કે ભાઈ જીવામૃત બનાવીને વેચો, ઘન જીવામૃત બનાવવાની માથે તમે ખેતી કરો તો એમાં નફો છે, નુકસાન કાંઈ છે નહીં.
નથી. હા હા બરાબર. હા હા
એટલે અમારે એ માટે નુકસાન નથી કે ભાઈ, કારણ કે ડીએપી, યુરિયા, પેસ્ટિસાઇડ કોઈ લાવવું પડતું નથી, આ ગાયોમાંથી થાય છે.
નથી.
એટલે અમારે એ એનો ખર્ચો છે આમાંથી નીકળી જાય છે.
બરાબર છે. હા હા. અને બીજું કે આપ જે છે એ આ ગૌશાળા દ્વારા કેટલું જમીનની અંદર પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છો?
પચીસ વીઘા જમીનની અંદર હું પ્રાકૃતિક ખેતી કરું છું.
હા, એમ આમના ગૌમૂત્ર ગાયના છાણનો એનો બધો ઉપયોગ તમે કરો છો.
હા, બસ આનું જ ત્યાં.
બરાબર છે. ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને વનરાશિ દ્વારા કરવામાં આવી કે ભાઈ ગાય જે છે એ બચશે તો જમીન આપણી બચશે. કારણ કે જમીન જે છે એ મને હમણાં જ વાત કરી કે પહેલાં જે છે એ પંદર વીસ ભેહું રાખતા હતા, ત્યારે ભેહું જે છે એની અંદર એમ કહેતા હતા કે ભાઈ જે જમીનનું વધે એ બધું ભેહુંમાં નાખતા હતા. ત્યારે અત્યારે અવળી વાત છે કે જે કાંઈ જમીનનું વધે.
હા, ત્યારે ભેંસુમાંથી અમે ખેતીમાં નાખતા હતા, ટૂંકમાં દવા ખાતરનું એવું બધું. ભેંસુના પગાર દસ દિવસે ડેરીમાંથી આવે ને એમાંથી એમાં નાખતા હતા.
હા હા
અત્યારે ખેતીમાંથી ગાયોમાં નાખી છે, એટલો ફેર છે, કારણ કે ખેતીમાં ખર્ચો નથી.
બરાબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને વનરાજસિંહ દ્વારા કહેવામાં આવી. મિત્રો આપ જે છે જ્યારે પણ જે છે આ શક્તિપીઠ કમળાઈ માતાના ધામે આવો દર્શન કરવા ત્યારે ચોક્કસ આ રેવતી ગૌશાળાની મુલાકાત લેજો. આજુબાજુના ખેડૂત મિત્રો જેમને ગાયો જે છે એ દેશી ગાયો જે છે એને ગીર ગાયનું ટૂંકમાં બચ્ચું જોવે છે તો ચોક્કસ જે છે એ વનરાજસિંહનો સંપર્ક કરજો. આપનો નંબર આપો જેથી કરીને એ ખેડૂત મિત્રો જે છે એ આ મોહન દ્વારા એ પોતાની ગાયને જે છે એ ફેળવી શકે.
મારો મોબાઈલ નંબર છે એક્યાસી સાઠ તેર નેવ્યાસી જીરો છ.
હમ ખેડૂત મિત્રો ખૂબ સરસ મજાની વાત આપણને વનરાશિ દ્વારા કરવામાં આવી. વનરાશિ મારા ખેડૂત મિત્રો માટે જ્યારે આપ એક સેવાનું કામ કરી રહ્યા છો ત્યારે આપ ખૂબ જે છે આગળ વધો એવી મા ભગવતીના શરણોમાં પ્રાર્થના કરી અને આપણો વિડીયો પૂર્ણ કરીએ અને આપનો ખૂબ ખૂબ આભાર માનીએ. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.